નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યૂઝ. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસથી બે બાળકોના મોતથી અને સાબરકાંઠા જિલ્લામાં પણ બે બાળકોના મોતથી ચકચાર મચી ગઈ છે. ભિલોડા તાલુકાના લુસડિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વિસ્તારમાં મોટા કંથરિયા ગામે બે બાળકોની ચાંદીપુરમ વાયરસના લક્ષણો દેખાતા હિંમતનગરની સિવિલ હોસ્પિટલ ખાતે બંને બાળકોના મોત નીપજ્યા હતા. ત્યારે અરવલ્લી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસના કેસને લઈ આસપાસના વિસ્તારોમાં સર્વે હાથ કરાયો હતો. ત્યારે ચાંદીપુરમ વાયરસ ચૌદ વર્ષથી નાના બાળકોમાં આવતો વાયરસને લઈ મોડાસાના જાણીતા બાળરોગ નિષ્ણાત ડૉક્ટર નિલય એમ પટેલે ચાંદીપુરમ વાયરસના લક્ષણો, સારવાર અંગે જરૂરી માહિતી અરવલ્લી ન્યૂઝને આપી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો અરવલ્લી ન્યૂઝ. નમસ્કાર.
મારું નામ ડૉક્ટર નિલય પટેલ, ચિરાયુ ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે હું બાળરોગ નિષ્ણાંત તરીકેની સેવા આપી રહ્યો છું. હાલ આજકાલના સમયમાં હમણાં એક નવો વાયરસ કે જે ચાંદીપુરમ નામથી ઓળખાય છે, એ હમણાં થોડો આ એરિયામાં અને જે બધા ડ્રેનેજવાળા જે એરિયા છે કે ગામડાઓ વિસ્તારોમાં પણ હમણાં આપણે સાવચેતી ભરી અને જોવું જોઈએ. હવે આ જે ચાંદીપુરમ જે વાયરસ છે તો એના વિશેની હું થોડી માહિતી તમને આપું તો ચાંદીપુરમ જે વાયરસ છે તો એના લક્ષણો બાળકોમાં તાવ આવવો, ઉલટી થવી, બાળકોમાં ખેંચ આવવી, બાળક ઢીલું થવું, બાળક સૂતું રહે, આવા જો લક્ષણો લાગે તો આપણે તાત્કાલિક ધોરણે આપણા નજીકના જે સરકારી હોસ્પિટલ હોય અથવા તો પ્રાઇવેટમાં બાળરોગ નિષ્ણાંતને બતાવી અને બાળકોના હોસ્પિટલમાં ત્યાં બતાવીને આગળ એની જરૂરી સારવાર લેવી જોઈએ. હાલ આપણા જે પ્રમાણે આ એરિયામાં એક બે કેસ કદાચ નોંધાયા હોય તો આપણે અહીંયા સર્વે સરકારી કામગીરી અત્યારે ચાલુ જ છે અને એ સરકારી કામગીરી દરમિયાન પણ અથવા તો કોઈ પણ હોસ્પિટલમાં આવા કેસ મળે તો તરત જ આપણે એનું આગળ નિરાકરણ કરી અને એમાં જોડાવવું જોઈએ. ચાંદીપુરમ વાયરસ જે છે એ શરૂઆત પહેલા ઓગણીસો પાસઠમાં ચાંદીપુરમ ગામ મહારાષ્ટ્રમાંથી આ શોધાયેલો છે. એ વખતે ત્યાં બે બાળકોમાં આ થયો છે. જે પ્રમાણે મેં તમને સમજાવ્યું એ પ્રમાણે આ લક્ષણો બે વધારે મેઇન છે કે જે તાવ આવવો, ઉલટી થવી, ખેંચ થવું અને બાળક બેભાન થવું, આ વસ્તુ મેઇન હોય છે. બરાબર.
તો એ નિવારણ નથી થયું.
નિવારણના ઉપાયોમાં એ છે કે જો આવું તમને સિમ્ટમ્સ લાગે તો તાબડતોબ નજીકના જે પણ દવાખાના હોય એમાં એક વખત આપણે બાળકોના ડોક્ટર અથવા તો સરકારી પીએચસી હોય, પીએચસી હોય, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હોય તો ત્યાં આપણે બતાવી અને એક વખત આગળની સારવાર ચાલુ કરવી જોઈએ અને જરૂરી ત્યાં જો લાગશે તો આપણે એના રિપોર્ટ માટે આગળના પગલાં લેવા પડે.
સર, આના માટે શું કયા કયા જવાબદાર?
કારણો આમાં જનરલી આ સિઝન આ હોય છે, જે ચોમાસું સિઝન હોય તો એમાં આઉટબ્રેક આ રીતના થતા હોય છે. તો એમાં સરકાર અત્યારે એની કામગીરી જે છે, સર્વે એ અત્યારે ધરી અને એ ચાલુ છે એનું કામ.
તો સર, આ જે રોગ જે છે એક જીવલેણ રોગ અસર છે?
આ રોગ આમ જીવલેણ રોગ ગણાઈ શકાય, કેમ કે આના જે પ્રોગ્નોસિસ એટલે જે આગળ જે લેટ પડીએ છીએ તો આમાં આપણો જીવલેણ રોગ ગણી શકાય. આના જે પ્રોગ્નોસિસ છે એ પચાસથી સિત્તેર ટકા જેવું હોય છે.